વડોદરા શહેરમાં કમોસમી વરસાદને કારણે એક તરફ શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની પરિસ્થિતિ સર્જાઈ છે, તો બીજી તરફ શહેરના મુખ્ય માર્ગો પર ફરી એકવાર ખાડાઓનું સામ્રાજ્ય છવાઈ ગયું છે. શહેરના મુખ્ય વિસ્તારો જેવા કે Gotri, Makarpura, Wadi, Manjalpur, LIG, new IPC road જેવા વિસ્તારોમાં રોડની હાલત અત્યંત નબળી જોવા મળી રહી છે. શહેરના નાગરિકોનો આક્ષેપ છે કે કોર્પોરેશન દર વર્ષે કરોડો રૂપિયાનો ખર્ચ કરીને ખાડા પૂરવાની કામગીરી કરે છે, પરંતુ દરેક ચોમાસા બાદ એ જ દ્રશ્ય ફરી સામે આવે છે. ગત ચોમાસા દરમિયાન પણ રોડ મરામત માટે લાખો કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો હોવા છતાં હાલ ફરી રસ્તાઓ ખાડાથી છલકાઈ ગયા છે. આ સમગ્ર મામલે નાગરિક વિરલ પટેલે તીખી પ્રતિક્રિયા વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું હતું કે ખાડાઓના કારણે મારા કરોડરજ્જુના મણકા પર ગંભીર અસર થઈ છે. ડોક્ટરે મને કમરના બેલ્ટ પહેરવા કહ્યું છે. આ સ્થિતિ માટે કોર્પોરેશન જવાબદાર છે. દર વર્ષે ખાડા પૂરવાની વાત થાય છે, પરંતુ અમને માત્ર વચનો જ મળે છે. અંતમાં સવાલ એ છે કે વડોદરાના રસ્તાઓ ક્યારે ખાડામુક્ત બનશે? કરોડો રૂપિયાનો ખર્ચ કર્યા બાદ પણ જો નાગરિકોને કમરના બેલ્ટ પહેરવા પડે તો એ શહેરના વિકાસ માટે શરમજનક સ્થિતિ ગણાય.
હું અહીંયા મારી ડભોઈ રોડ પર દુકાન છે અને હું રહું છું કલાલી. ઓલમોસ્ટ 11 ટુ 22 કિલોમીટર રોજ આવી જાય કરું છું ટુ વ્હીલર પર. ટુ વ્હીલર પર છેલ્લા 3-4 વર્ષથી, આજનું નહીં પણ છેલ્લા 3-4 વર્ષથી હું આવું છું ને મને બેક પેન થઈ ગયો છે because of આપણા ખાડોદરા સિટીથી. વડોદરા તો ના જ કહેવાય, હવે ખાડોદરા જ બોલી શકે છે. જ્યાં ત્યાં ખાડા અને સહેજ કંઈ કમ્પ્લેન કે કશું કરીએ તો તાત્કાલિક પેચ મારે છે અને વરસાદ પડે છે અને બીજે જ દિવસે એ પેચ ગાયબ થઈ જાય છે અને કેટલા લોકો મરે છે. તમે ટુ વ્હીલરનું મેન્ટેનન્સ તો આવે છે, પણ શરીરમાં જે મેન્ટેનન્સ આવે છે તેનું શું કરવાનું? અત્યારે મારી ત્યાં અહીંયા મને એના લીધે આપણા જે મહાનગર, આપણા જે કોર્પોરેશનના લીધે મને આ ગિફ્ટ મળી છે, જે લાઈફ ટાઈમ રહેશે. મારું L4 ને L5 ખસી ગયું છે because of આપણા ખાડોદરાના લીધે, જેનું ભરપાઈ કોઈ કરી આપવાનું નથી. શરીરને નુકસાન થાય છે. એવો મેં એકલો નથી, આખા વડોદરાના દરેક નાગરિકો છે કે આ વસ્તુ પ્રોબ્લેમ છે. આજે આપણે કહીએ છીએ કંઈક એનો ઉપાય લાવશે, એ ટેમ્પરરી છે. કાયમી સોલ્યુશન માટે અહીંયા કોઈ જ કોઈનું સાંભળતું નથી. બસ આ જ કહેવું છે મારે.